HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠામાં વ્યાજખોરોનો આતંક યથાવત. વડાલી સગર પરિવાર બાદ વધુ એક પરિવારની વ્યાજખોરોના માનસિક ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી છે. આ અગાઉ પણ હિંમતનગરના ફાસ્ટફૂડના વેપારીએ પણ જિલ્લા પોલીસ વડા અને સ્થાનિક પોલીસ સ્ટેશનને લેખિતમાં રજૂઆત છતાં પણ કોઈ પગલાં ન લેવાતા ઈડરના ફિંચોળમાં ન્યાય પરિવારે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આત્મહત્યાનો કિસ્સો સામે આવ્યો છે. પુત્રને કૂવામાં નાખી પોતે પણ લગાવી મોતની છલાંગ. મૃતકે સુસાઇડ not social મીડિયામાં વાયરલ કરી જીવન ટૂંકાવ્યું. સુસાઇડ નોટમાં તમામ વ્યાજખોરોનો નામ સાથે કર્યો છે ઉલ્લેખ. 5 વર્ષના માસૂમને કૂવામાં ફેંકી પોતે પણ મોતને વાલું કર્યું. રાત્રિના સમયે પિતા પુત્રના મોતને લઈ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. વ્યાજખોરોના ત્રાસને લઈ સાબરકાંઠામાં વધુ એક પરિવાર વિખેરાયો છે. જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મૃતક કનુભાઈએ સુસાઇડ નોટમાં પરિવારજનો અને સ્થાનિક પોલીસ પાસે કરી ન્યાયની માંગણી. પિતા પુત્રના મૃતદેહોને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. પિતા પુત્રના મોતના પગલે સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વ્યાજખોરોનો વધી રહ્યો છે ત્રાસ. ગામ નજીકના કૂવામાં પુત્ર સાથે પિતાએ જીવન ટૂંકાવતા સમગ્ર પંથકમાં ચકચાર પામી છે. 38 વર્ષીય કનુભાઈ ન્યાય તેમજ 5 વર્ષીય જીયાન ન્યાયનું મૃત્યુ થયું છે. HIMMATNAGAR KHABAR, Zakir Hussain Memon, Idar.